Rupala સામે ક્ષત્રિયો આર્યા પારના મૂડમાં છે. ક્ષત્રિયનો રોષ parshottam rupala સામે સતત વધી રહ્યો છે. અમદાવાદમાં ક્ષત્રિયો parshottam rupala સામે વિરોધ નોંધાવી રહ્યા છે. આજે સમસ્ત ક્ષત્રિય સમાજ વિરોધ નોંધાવી રહ્યા છે. ક્ષત્રિય સમાજ વિરોધ નોંધાવી આવેદનપત્ર પણ આપશે. તો અમદાવાદમાં ક્ષત્રિય સમાજનો વિરોધ, સમસ્ત ક્ષત્રિય સમાજનો અમદાવાદથી કલેક્ટર કચેરીએ વિરોધ, આવેદનપત્ર આપવા માટે પહોંચ્યો છે ક્ષત્રિય સમાજ. અમદાવાદનો ક્ષત્રિય સમાજ સતત આ મુદ્દે રોષ દાખવી રહ્યો છે. ભાજપ રાજકોટના ઉમેદવાર બદલે તે માંગ સમાજ કરી રહ્યું છે, ત્યારે વિરોધમાં મોટા પ્રમાણમાં સમાજની મહિલાઓ પણ જોડાય છે અને આ માંગ પર ક્ષત્રિય સમાજ અડગ છે કે ભાજપ ઉમેદવાર બદલે ટિકિટ કાપે. તમારી સાથે સંવાદદાતા ગૌરવ પટેલ જોડાયા છે. ગૌરવ, આ વિરોધ હવે સતત રાજ્યમાં ચાલી રહ્યો છે, ઠેર ઠેર કરવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજ હવે આર્યા પારના મૂડમાં છે. શું લાગી રહ્યું છે? આવેદનપત્ર પણ આપવામાં આવ્યા છે અને સીધી માંગ છે કે ટિકિટ કાપવામાં આવે.
ધરા વાત કરીએ તો જ્યારે પણ ક્ષત્રિય સમાજની વાત આવે ત્યારે આન માન અને શાનની વાત હોય છે અને મોટાભાગે જ્યારે ક્ષત્રિયોની વાત હોય ત્યારે મહિલાઓનું સન્માન તેઓ સૌથી ઉપર રાખતા હોય છે. જે પ્રકારની ટિપ્પણી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર parshottam rupala દ્વારા કરવામાં આવી હતી, જેના પગલે સમગ્ર ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે અને આ રોષ ન માત્ર સૌરાષ્ટ્ર કે રાજકોટ પૂરતો સીમિત રહ્યો છે, તે સીમાડા વટાવીને હવે છેક અમદાવાદ સુધી પહોંચ્યો છે. તમે જોઈ શકો છો કે અમદાવાદના સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે દેખાવ કરવામાં આવી રહ્યા છે અને એક આવેદનપત્ર આપવાનો પણ કાર્યક્રમ છે. રક્ષાબા સિસોદિયા જોડા છે, તેમની સાથે વાત કરીશું. રક્ષાબા, સામાન્ય રીતે ક્ષત્રાણીઓ મહેલમાં હોય છે અને કોઈ સામાજિક કે કોઈ સારો પ્રસંગ હોય ત્યારે જ બહાર આવતી હોય, આજે ખુલીને બહાર આવી ક્ષત્રાણીઓ કેમ?
આમ તો તમે અમારો ઇતિહાસ જાણો છો, શૌર્ય, શક્તિ અને સુરવીરતા અને સંસ્કાર એ જ ક્ષત્રિયાણી. તો પછી આજે અમારે બહાર આવવું જ ના પડે એનું કારણ પણ તમે જાણો છો કે કેમ અમારે આવવું પડે છે, કે એક આજે મજબૂરી છે કે રૂપાલા સાહેબ જ્યારે ક્ષત્રિયો વિશે, ક્ષત્રિયાઓ વિશે અભદ્ર ટિપ્પણી કરે છે એટલે અમારે બહાર આવવું પડ્યું છે.
શું લાગણી અને માગણી છે?
અમારી માંગણી એટલી છે કે એમની ટિકિટ રદ થવી જોઈએ.
જો ભારતીય જનતા પાર્ટી તમારી લાગણી માગણીને ગ્રાહ્ય નથી રાખતી તો ટિકિટ રદ નથી કરતી તો
ટિકિટ રદ નથી થતી તો અમારા જે વડીલો આગળ જે કહેશે એ અમે કરવા તૈયાર છીએ. અમારે ભાજપ સાથે કોઈ વેર નથી, બટ રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ એટલી અમારી માગણી છે.
બે વાર માફી માગી લીધી છે રૂપાલાજીએ, તો હવે વિરોધ કેમ?
વિરોધ એટલા માટે કે જે ક્ષત્રિયાણીની અસ્મિતાનો સવાલ છે અને એ અમારી માંગણી જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી અમારું આ આંદોલન છે એ ચાલુ જ રહેશે. અને આપણા ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતમાંથી ગયા ત્યારે એક વાત કહેતા ગયા હતા કે મારી બેનને જ્યારે જરૂર હશે ત્યારે હું આવીને ઊભો રહીશ. એટલે નરેન્દ્રભાઈને હવે અમારી આગળની નીતિ ગુજરાતની એક રાજપૂતાણી નહીં પણ ઘરે ઘરેથી રાજપૂતાણી નરેન્દ્ર સાહેબને પત્ર લખશે અને એમાં લખશે કે આજે ભાઈની એક જરૂર છે બેનને, તો એમને આ કાર્ય કરવું પડશે. અને આમ પણ નરેન્દ્ર સાહેબે રામ મંદિર બનાવ્યું છે, રામ મંદિરના રામ ભક્ત છે અને રામ ભક્ત છે એટલે અમે પણ રામના સીધા લીટીના વારસદાર છીએ. એટલા માટે જો રામ ભગવાને ચૌદ વર્ષ વનવાસ એક વચન માટે નિભાવ્યું હતું, તો અમે પણ એ જ કહીએ છીએ નરેન્દ્ર સાહેબને કે તમે પણ તમારી બહેનોને આપેલું વચન નિભાવો એવી અમે આશા રાખીએ છીએ. અમને કોઈ પાર્ટીથી કોઈ જોલું નથી, પણ રૂપાલા સાહેબ જે અમારી અસ્મિતા માટે બોલ્યા છે, એક ક્ષત્રિયાણીને લલકારી છે, એના માટે અમે આ આગળ કાર્યવાહી કરતા રહીશું.
તમે માનો છો કે ભારતીય જનતા પાર્ટી પોતાનું ડિસિઝન પાછું લે છે? કારણ કે જો કદાચ એવું પગલું ભરે તો સાફ ખરાબ પણ જાય ભાજપની મતદારોમાં.
એ પાર્ટીએ વિચારવાની જરૂર છે. બધા સમાજને સાથે લઈને એમણે પગલું ભરવું જોઈએ.
રક્ષા, તમે માનો છો કે પગલું પાછું લે છે ઉમેદવાર બદલવાનું?
લઈ શકવું પડે ને, નહીતર પછી એમને ખબર છે કે આગળ કેવી પરિસ્થિતિ ઊભી થશે. આ રાજપૂતાણીઓ છે, રાજપૂતાણીઓનો જુવાળ તમે જોઈ શકો છો.
તો તમે જોયું કે આ ક્ષત્રાણીઓ હતી કે જેઓ કલેક્ટર કચેરી ખાતે ધરણા ઉપર છે, થોડી વારમાં તેઓ આવેદનપત્ર આપશે. ન માત્ર ક્ષત્રાણીઓ પણ જે રાજપૂત સમસ્ત રાજપૂત સમાજના આગેવાનો છે તે પણ અમદાવાદમાં એકઠા થયા છે અને કલેક્ટરને આવેદનપત્ર આપવાનો તેમનો એક સીધો કાર્યક્રમ છે. એક જ માંગણી છે કે જે પ્રકારની ટિપ્પણી ક્ષત્રિય સમાજ વિશે parshottam rupala દ્વારા કરવામાં આવી છે તેને તાત્કાલિક અસરથી ભારતીય જનતા પાર્ટી દ્વારા પગલાં લેવામાં આવે અને જે ઉમેદવાર છે તે બદલવામાં આવે. બાપુ, શા માટે આજે વિરોધ, શા માટે ભેગા થવું પડે?
અમારે ક્ષત્રિય સમાજને એક જ વાત છે કે પરસોત્તમ રૂપાલાને રદ કરો ટિકિટ, બસ એક જ વાત.
અને જો રદ ના કરી તો ભારતીય જનતા પાર્ટી?
તો અમે મોટું આંદોલન કરશું, આ જબરદસ્ત લાખો માણસની અમે ક્ષત્રિયો માલમાં હોમાઈ જઈશું, પણ એને રદ કરો ટિકિટ, બસ એક વાતની સો વાત. ક્ષત્રિય સમાજનો એક જ નિર્ણય છે.
તો તમે જોયું કે આ ક્ષત્રિયો હતા જેમની એક જ માંગણી છે કે જે પ્રકારની ટિપ્પણી કરી છે તે ક્યારેય માફ કરી શકાય તેની નથી, માટે તેઓ માંગણી કરી રહ્યા છે કે રૂપાલાની જે ટિકિટ છે તે રાજકોટથી રદ કરવામાં આવે. ધરા
બિલકુલથી ગૌરવ, જે રીતે અત્યારે રાજ્યમાં ઠેર ઠેર જગ્યાએ આ પ્રકારે ક્ષત્રિય સમાજ વિરોધ દાખવી રહ્યો છે, અમદાવાદ હોય, રાજકોટ હોય, કોઈ પણ શહેર હોય, શું આ વિરોધની ચિંગારી અન્ય રાજ્યમાં પણ જઈ શકે છે અને જો જાય તો શું પરિણામ આવી શકે છે, શું લાગી રહ્યું છે?
જરા પહેલાં તો દ્રશ્યો બતાવવા માગીશ કે હાલ જે દ્રશ્યો છે તે કલેક્ટર કચેરી અમદાવાદ ખાતેના છે અને જે તમે વાત કરી કે અન્ય રાજ્યોમાં પણ આ આગ પ્રસરી શકે કેમ કે જે રીતે આજે કરણી સેનાના અધ્યક્ષની જે હત્યા થઈ હતી તેમના પત્નીએ જે નિવેદન રૂપાલા વિશે આપ્યું છે તે રાજસ્થાનથી નિવેદન આવેલું છે. એટલે કહી શકાય કે આ આગ ન માત્ર સૌરાષ્ટ્ર રાજકોટ પૂરતી સીમિત રહી, ગુજરાતના દરેકે દરેક શહેરમાં રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે અને રાજસ્થાનથી પણ જ્યારે નિવેદન આવ્યું છે તે બતાવે છે કે ક્ષત્રિય સમાજ એક થઈને એક જ માંગણી ઉપર અડગ છે. એટલે જે રીતની ટિપ્પણી કરવામાં આવતી તેના કારણે સમાજ રોષે ભરાયો છે. કેટલાક સામાજિક આગેવાનો થકી સમાધાનના પ્રયત્નો કરવામાં આવ્યા. આજે પણ એક બેઠક ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલના નિવાસસ્થાને ચાલી રહી છે. ક્ષત્રિય સમાજના આગેવાનોને ત્યાં પણ એકઠા કરવામાં આવ્યા છે. પરંતુ જોવાનું એ છે કે જે ક્ષત્રિય સમાજની લાગણી અને માગણી છે તેના ઉપર ભારતીય જનતા પાર્ટી કેવો અને કેટલો અમલ કરે છે. ધરા.
બિલકુલથી ગૌરવ, આભાર આપનો તમામ જાણકારી માટે. તો વિરોધમાં મોટા પ્રમાણમાં સમાજની મહિલાઓ પણ જોડાય છે. દરેક મોટા શહેરમાં ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે. અને હવે